Hello friends, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું
આજે હું એકદમ ટેસ્ટી અને ચટપટી એવી ભેળ બનાવવાની છું, જેમાં બાફેલા બટેકા કે ચટણીની જરૂર નથી પડતી અને એકદમ ખાવામાં પણ એકદમ ટેસ્ટી હોય છે. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ એક મિક્સિંગ બાઉલમાં અડધા કપ જેટલી મેં ઝીણી સમારેલી ડુંગળી લીધી છે. ત્યારબાદ તેમાં અડધા કપ જેટલું ટામેટું લીધું છે. અહીં બે લીલા મરચાં મેં સમારીને લીધા છે અને અડધા કપ જેટલી કોથમીર લીધી છે. હવે આમાં મેં એક ચમચી જેટલો ચાટ મસાલો, અડધી ચમચી જેટલું મીઠું, એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને બે ચમચી જેટલો ટોમેટો કેચઅપ લીધો છે. હવે આ બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આ એકદમ ટેસ્ટી એવી ભેળ તૈયાર થવાની છે, જેમાં બટેકા બાફવાની કે ચટણી એડ કરવાની કોઈ પણ જરૂર નહીં પડે અને ફટાફટ તૈયાર થઈ જશે. તો અહીંયા મેં એક કપ જેટલા મમરા લીધા છે અને અડધી વાટકી જેટલી ઝીણી સેવ લીધી છે. તો મમરાને મેં હળદર મીઠાવાળા કરીને વઘારી લીધા હતા. જો તમારે ન વઘારવા હોય તો એમને કોરા પણ એડ કરી શકો છો. તો બધું સારી રીતે મિક્સ કરી દેવાથી તો આપણી આ એકદમ ફટાફટ પાંચ મિનિટમાં જ તૈયાર થતી ભેળ તૈયાર છે. તો તમે જોઈ શકો છો કેટલી આમ બજાર જેવી એકદમ ચટપટી દેખાય છે ને, અને દેખાવામાં જેટલી ચટપટી છે એટલી ખાવાનામાં પણ ખૂબ જ ટેસ્ટી હોય છે. તો તમે એક વખત આ રીતે જરૂરથી બનાવજો. હવે આપણે આ ભેળને સર્વ કરી લઈશું. તો છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી ફટાફટ તૈયાર થઈ જતી ચટપટી બ્રેડ. તો તમને જ્યારે પણ નાની મોટી ભૂખ લાગી હોય કે કંઈક ચટપટું ખાવાનું મન થયું હોય તો તમે ફટાફટ આ રીતે ભેળ બનાવીને ખાઈ શકો છો. તો નાનાથી લઈને મોટાને પણ ખૂબ જ ભાવે છે અને એકદમ હેલ્ધી પણ છે. તો તમે આ રેસીપી જરૂરથી બનાવજો અને કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો અને આ રેસીપી તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો, જેથી આપ એ પણ આવી ટેસ્ટી રેસીપી બનાવી શકે.
તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.